તો દોસ્તો, તમામ લોકો, તમામ ખેડૂતો માટે ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ખાસ માહિતી જાણવાના છીએ કે કિસાન ક્રેડિટ કાર્ડમાં ખેડૂતોને ખુશખબર તેમજ પરેશ ગોસ્વામીની આગાહી. ત્યારબાદ જાણીશું દોસ્તો કે ખેડૂતો માટે ચિંતાના સમાચાર. ત્યારબાદ જાણવાના છીએ દોસ્તો કે ભારે ટેક્સ મોટી જાહેરાત તેમજ આરટી એડમિશન માટે તૈયાર રહેજો. પીયુસી સર્ટિફિકેટમાં મોટો ઝટકો, રેલવે ટિકિટમાં ભાડું વધાર્યું, સાથે બેંકમાં ખાતું છે તો ચેતી જજો. તેમજ ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું હતું તેના વિશેના સમાચાર જાણીશું અને વ્યસન કરવું હવે મોંઘું પડશે. તો આ તમામે તમામ મોટા સમાચાર, મોટા કાયદા છે દોસ્તો, ત્યાંની આ વિડીયોમાં આપણે જાણવાના છીએ. વિડીયોને શરૂ કરતા પહેલા હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ khedut online point પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેના લીધે આવી જ આપ સૌને રોજબરોજની માહિતી છે તે આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલા મોટા સમાચાર, મોટી જાહેરાત આપ સૌની સામે આવી રહી છે કે કિસાન ક્રેડિટમાં ખેડૂતોને ખુશખબર. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે કિસાન ક્રેડિટ કાર્ડ છે એટલે કે કેસીસી યોજના, જેમાં કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં રજૂ કરાયેલા ઐતિહાસિક વધારાઓને પગલે નવી ઊંચાઈએ પહોંચી છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે મહત્તમ ક્રેડિટ મર્યાદા સત્તાવાર રીતે અગાઉ ત્રણ લાખથી વધારીને પાંચ લાખ કરવામાં આવી હોવાથી દેશભરમાં આશરે સાત પોઈન્ટ સાત કરોડ ખેડૂતો હવે તેમની ખેતી પદ્ધતિઓને આધુનિક બનાવવા માટે નોંધપાત્ર રીતે વધુ સંસ્થાકીય ધિરાણ માટે પાત્ર છે. તો ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો તમામ ખેડૂતો, તમામ લોકો માટે કે જે કેસીસી લોન યોજના છે, જે ખેડૂતોને ત્રણ લાખની અગાઉ આપવામાં આવતી હતી તેને હવે વધારીને પાંચ લાખ કરી દેવામાં આવી છે દોસ્તો. જી હા, તમામ ખેડૂતો માટે ખાસમ ખાસ મોટા સમાચાર આવી ગયા છે દોસ્તો કે જે કોઈ પણ ખેડૂતો છે, સાત પોઈન્ટ સાત કરોડ ખેડૂતો છે જેઓને આ સીધો ફાયદો છે તે પહોંચવાનો છે બે હજાર છવ્વીસના વર્ષથી. દોસ્તો, ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે કે પરેશ ગોસ્વામીની મોટી આગાહી, તમામ લોકો, તમામ ખેડૂતો જાણી લેજો, કારણ કે રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આગામી એકવીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન વાતાવરણમાં મોટો પલટો આવશે. જી હા દોસ્તો, આ મોટો પલટો આવશે જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન છે તે થઈ શકે તેમ છે. જેવું જાણવા મળી રહ્યું છે દોસ્તો કે આ સમયગાળા દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આકાશમાં વાદળછાયું વાતાવરણ છે તે રહેવાની શક્યતા છે. આ સિસ્ટમની અસરને કારણે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં માવઠું પડવાની પ્રબળ શક્યતા રહેલી છે. જેથી ખાસમ ખાસ માહિતી છે દોસ્તો તમામ ખેડૂતોને કે શક્યતા છે તે માવઠાની છે, પણ હજુ સુધી આવશે કે નહીં તેવું નક્કી નથી. અને ખાસ કરીને કયા કયા વિસ્તાર દોસ્તો, તો ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તાર છે તેના ખેડૂતોને સાવચેત થઈ જવાનું છે, કારણ કે માવઠાની આગાહી છે તે પરેશભાઈ ગોસ્વામીએ કરી દીધી છે. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આગળ આવી રહી છે દોસ્તો, ખાસ કરીને જાહેરાત કે ખેડૂતો માટે ચિંતાના સમાચાર સામે આવ્યા છે. દોસ્તો, ગુજરાતમાં ફરી એકવાર ઘાતક ઠંડીનો મોટો રાઉન્ડ અનુભવાશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે બાવીસ જાન્યુઆરી આવશે અને જશે, ત્યારબાદ ઘાતક ઠંડીનો બીજો રાઉન્ડ આવશે.
દોસ્તો, તમને જણાવી દઈએ કે ગુજરાતના ઘણા શહેરોનું તાપમાન છે તે ઘટશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં ઠંડીનો રાઉન્ડ છે તે આવશે. હાલમાં સમગ્ર ગુજરાતમાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ આ ઠંડી વચ્ચે હવે ખેડૂતો માટે ચિંતાના સમાચાર આવી ગયા છે. જેવું કે દોસ્તો, તમને જણાવ્યું છે કે એકવીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન માવઠાની શક્યતા રહેલી છે, જેથી બાવીસ ડિસેમ્બરના રોજ એક નવો ઠંડીનો ઘાતક રાઉન્ડ છે દોસ્તો તે આવવાનો છે, જે રાઉન્ડના કારણે માવઠાની શક્યતા રહેલી છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ભારત ટેક્સીમાં મોટી જાહેરાત. દોસ્તો, તમને જણાવી દઈએ કે અમિત શાહે આ યોજનાની વિગતો આપતા કહ્યું હતું કે અત્યાર સુધી ઓનલાઈન ટેક્સી સેવા આપતી ખાનગી કંપનીઓ ડ્રાઈવરની કમાણીથી મોટો હિસ્સો કમિશન પેટે પોતાની પાસે રાખતી હતી, પરંતુ સરકાર મંત્રાલયની નવી પહેલ હેઠળ ભારત ટેક્સી દ્વારા જે કાંઈ પણ નફો થશે તે સંપૂર્ણપણે ડ્રાઈવરોને જ વેચી દેવામાં આવશે. દોસ્તો, ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે અમિત શાહ દ્વારા કે અમિત શાહે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ મોડેલ ડ્રાઈવરોને મધ્યસ્થીઓને અને ખાનગી કંપનીઓના શોષણમાંથી મુક્તિ અપાવશે. જેથી ખાસમ ખાસ માહિતી તમામ લોકો માટે આવી ગઈ છે કે હવે ભારત ટેક્સી સુવિધા છે દોસ્તો તે તમામ ડ્રાઈવરો છે તેમના માટે આ મોટી ભેટ સાબિત થઈ શકે છે, કારણ કે જે કાંઈ પણ નફો આની અંદર થશે દોસ્તો તે સંપૂર્ણપણે ડ્રાઈવરો છે તેમને વહેંચી દેવામાં આવશે. ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આગળ આવી રહી છે કે આરટીઈ એડમિશન માટે તૈયારી. દોસ્તો, તમને જણાવી દઈએ કે શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં રાઇટ ટુ એજ્યુકેશન છે તેના હેઠળ હવે પ્રવેશ મેળવવા ઈચ્છતા વાલીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓ દ્વારા પ્રવેશ પ્રક્રિયાના તબક્કાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે તંત્ર દ્વારા શહેરની તમામ ખાનગી શાળાઓ પાસેથી વિદ્યાર્થીઓની સંખ્યા અને ઉપલબ્ધ બેઠકોની વિગતો છે તે મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જેથી ખાસમ ખાસ માહિતી છે દોસ્તો કે શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસમાં રાઇટ ટુ એજ્યુકેશન છે તેના હેઠળ હવે પ્રવેશવા ઈચ્છતા વાલીઓ માટે મહત્વના સમાચાર છે દોસ્તો આવી ગયા છે. જે કોઈ પણ બાળકો છે તેમને શાળામાં પ્રવેશવા માટે આ ખાસ પહેલ છે દોસ્તો, તેના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે, જેથી તમામ લોકો ખાસ કરીને આની ઉપર ધ્યાન આપજો. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે પીયુસી સર્ટિફિકેટમાં મોટો ઝટકો. દોસ્તો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં વાહન ચાલકો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે રાજ્ય સરકાર દ્વારા વાહનોના પ્રદૂષણને નિયંત્રણ પ્રમાણ એટલે કે પીયુસીની ફીમાં દરમાં ધરખમ વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. દોસ્તો, આ લાંબા સમયથી પીયુસીની ફીમાં રૂપિયા વીસથી રૂપિયા પચાસ સુધીનો વધારો ઝીકવામાં આવ્યો છે. નવા નિયમ પ્રમાણે હવે ટુ વ્હીલરના પીયુસી માટે રૂપિયા ત્રીસના બદલે રૂપિયા પચાસ ચૂકવવા પડશે. આવી જ રીતના થ્રી વ્હીલર છે દોસ્તો રિક્ષા માટે, તેના માટે પચાસના બદલે રૂપિયા સાઠ, ફોર વ્હીલમાં કાર માટે રૂપિયા એંસીના બદલે હવે એકસો ત્રીસ, તેમજ ભારે વાહનો છે એટલે કે બસ કે ટ્રક તેવા વાહનો ઉપર રૂપિયા સોના બદલે હવે રૂપિયા એકસો પચાસ છે તે આપવા પડશે.
આમ દોસ્તો, હવે વાહન ચાલકો છે તેમને રૂપિયા વીસના બદલે પચાસ ચૂકવવાનો વારો આવ્યો છે. જેથી દોસ્તો, આ ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે કે પીયુસીના સર્ટિફિકેટમાં ભાવ વધારો છે દોસ્તો તે કરવામાં આવ્યો છે, જેથી વાહન ચાલકો છે દોસ્તો તેને આ વસ્તુ હવે મોંઘી પડી શકે છે. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આગળ આવી રહી છે દોસ્તો કે રેલવે ટિકિટમાં ભાડું વધારાયું. દોસ્તો, તમને જણાવી દઈએ કે છવ્વીસ ડિસેમ્બરે ટ્રેન મુસાફરોએ ચોક્કસ અંતર પછી વધારેલા ભાડા ચૂકવવા પડશે. દોસ્તો, ભારતીય રેલવેએ ભાડા વધારાના માળખામાં સુધારો કરવાનો નિર્ણય લીધો છે. જનરલ ક્લાસમાં બસો પંદર કિલોમીટરથી વધુના અંતર માટે પ્રતિ કિલોમીટર એક પૈસાનો સાધારણ વધારો લાગુ કરવામાં આવ્યો છે દોસ્તો. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે મેલ અને એક્સપ્રેસ ટ્રેનોમાં નોન એસી ક્લાસ ભાડામાં પ્રતિ કિલોમીટર બે પૈસાનો વધારો જોવા મળશે અને એસી ક્લાસમાં પ્રતિ કિલોમીટર બે પૈસાનો વધારો કરવામાં આવ્યો છે. રેલવે જણાવ્યું હતું કે નોન એસી ટ્રેનમાં પાંચસો કિલોમીટર મુસાફરી કરનાર મુસાફરોને ફક્ત વધારાના દસ રૂપિયા છે દોસ્તો તે ચૂકવવા પડશે. જેથી ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો, આ રેલવે ટિકિટમાં ભાડું છે દોસ્તો તે વધારવામાં આવ્યું છે. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આગળ આવી રહી છે દોસ્તો કે બેંકમાં ખાતું છે તો ખાસ ચેતી જજો દોસ્તો. તમને જણાવી દઈએ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ બેંકે મોબાઈલ નંબર બદલવાના કૌભાંડથી બચવા માટે ગ્રાહકોને ચેતવણી આપી છે. જ્યાં દોસ્તો, તમને જણાવી કે ગ્રાહકોને નકલી કોલ અથવા તો મેસેજ દ્વારા પીપીઓ વેરિફિકેશનના બહાને ધમકી આપવામાં આવે છે, જે બેંક ક્યારેય ફોન, એસએમએસ, લિંક કે એટીએમ દ્વારા અંગત માહિતી છે કે ઓટીપી છે તે માંગતી નથી. જેથી દોસ્તો, ખાસમ ખાસ માહિતી આવી છે કે અજાણી લિંક ઉપર તમારે ક્લિક ન કરવા અને સાયબર ફ્રોડથી બચવા માટે ઓગણીસ ત્રીસ નંબર છે તેના ઉપર તમે ફરિયાદ નોંધાવવાની સલાહ પણ આપવામાં આવી છે. જેથી ખાસમ ખાસ માહિતી આ તમારા સૌ માટે આવી ગઈ છે દોસ્તો કે બેંક છે તે કોઈ દી તમારી અંગત માહિતી છે તે ફોન ઉપર માંગતી નથી કે ઓટીપી છે દોસ્તો તે ફોન ઉપર માંગતી નથી. અને જો બેંકને કોઈ તમારું કામ હોય જ તો તે રૂબરૂ તમે ત્યાં જઈ અને તમારું કામ છે તે પતાવી શકો છો. બાકી ફોન ઉપર કોઈ પણ આવા કોલ છે કે એસએમએસ આવે તો એને ઇગ્નોર કરવા અને ઓગણીસ ત્રીસ નંબર આપવામાં આવેલો છે દોસ્તો, તેની ઉપર તમે આના વિશે ફરિયાદ કરી શકો છો. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે ગોપાલ ઇટાલિયા પર ફરી જૂતું છે દોસ્તો તે ફેંકાયું. દોસ્તો, તમને ખાસ જણાવી દઈએ કે વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે તેના ઉપર ફરી જૂતું ફેંકવાનો પ્રયાસ થયો છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે જૂનાગઢમાં ગડુ ગામમાં ગત રાત્રે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત સભાનું આયોજન છે દોસ્તો તે કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ગોપાલ ઇટાલિયા પોતાનું ભાષણ છે દોસ્તો તે કરી રહ્યા હતા, ત્યારે જ એક શખ્સ ઊભો થઈ અને તેના ઉપર જૂતું ફેંકે એ પહેલાં આપના કાર્યકરોનું ધ્યાન ગયું હતું અને તે શખ્સને દબોચી લીધો હતો. જેથી ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો કે ગોપાલ ઇટાલિયા પર ફરી જૂતું છે દોસ્તો તે ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેથી કાર્યકરો છે તેની નજર જતા તેને પહેલા જ રોકી દેવામાં આવ્યો હતો. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો આગળ કે વ્યસન કરવું હવે મોંઘું પડશે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે પહેલી ફેબ્રુઆરીથી રજૂ થનારા બજેટમાં પાન મસાલા મોંઘા થવાના છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રમાં વ્યસન બહુ વધી ગયા છે, તેવામાં પરિવારો તંગ આવી ગયા છે.
પણ એક સારી વાત એ પણ છે દોસ્તો કે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ગુજરાતીઓના રસોડામાં થોડી નવી હલચલ મચી છે. ગૃહિણી પોતાના તમામ ખાદ્ય સામગ્રીઓની ગુણવત્તા માટે સભાન બની ગઈ છે, કારણ કે નિયમિત રીતે અખબારમાં અખાદ્ય જથ્થો છે તે પકડાતો હોવાથી દોસ્તો આ ઘટનાઓ બનતી રહે છે. જેથી વ્યસન કરવું દોસ્તો હવે મોંઘું પડી જશે, કારણ કે હવે વ્યસનના ભાવમાં છે દોસ્તો તે પણ વધારો કરવાની જાહેરાત છે દોસ્તો તે કરવામાં આવી શકે તેમ છે. કારણ કે બજેટ છે દોસ્તો તે પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસે લાગુ થવાની છે અને કદાચ બજેટની અંદર આ પાન મસાલા ગુટખા છે દોસ્તો તેના ભાવમાં વધારો કરવામાં આવી શકે તેમ છે. તેથી ખાસમ ખાસ માહિતી આવી છે દોસ્તો તમામ લોકો માટે. તો દોસ્તો આ હતી આજની સૌથી મોટી અને મહત્વની તમામ ખેડૂતો તમામ લોકોને કામ લાગી શકે તેવી ખાસ માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.